ભાઈ કશું ના ખબર.
હા
તમે જાઓ ભાઈ, ઉઠો.
હા હા, જીત છે, હાલ બોલ, કહી દે.
હું થોડો પાકિસ્તાનનું આરસીબી નું હું.
હેલો, જય સોમનાથ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો જો મિત્રો, સાડા સાત વાગી ગયા છે ને અહીંયા પપ્પા પીવે છે દૂધ.
જય સોમનાથ,
તો અહીંયા જો Pratik તો એનો મોબાઈલમાં પડ્યો છે, તો સવાર સવારમાં મોબાઈલ જોવે છે. તો મમ્મી શું કરે છે આપણે જોઈએ.
હા, વાડો પડી દો.
તો અહીંયા મમ્મી જો રોટલી બનાવે છે અને એમનો ચા, તો એમને ચા પીશે. તો આવું છે. તો જો,
જય સોમનાથ.
હા ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ. થોડોક હવે વરસાદની જરૂર છે, થોડો થોડો છાંટા રોજ આવતા રહે. એકાદ ઇંચ વરસાદ આવી જાય ને તો મજા આવી જાય. આવશે તો ખરો જ ને, જ્યાં જવાનો.
હમ
ઠીક છે મિત્રો, તો જો વરસાદ આવે એની રાહ જોઈ રહ્યા છીએ અને સવાર માટે ઓફિસ જવા માટે તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ. ના ચા નાસ્તો થઈ ગયો છે. અને અમારા આ બોબડિયા બાબુને એને મોબાઈલ સિવાય કોઈ ધંધો નહીં. જો સૌરવ જોશી
હમ
જોઈ લો, સૌરવ જોશી, સૌરવ જોશીની દાઢી બના. Very good. તો આવા વિડીયો આખો દિવસ જોતો રહે અને હુઈ રહે. અને હવે નિશાળ ચાલુ થવાની આપણે ખરીદી બરીદી બે કરી નાખી છે, પણ હરામ બરોબર જો આ ઠેલો એક આ પડ્યો અને એ ઠેલો આ પેક કર્યો છે, પણ એમાંથી પેલો બીજો પાર્ટ જો વાંચવાનું ખૂટતું હોય તો ખૂટે. હે
તમે જાઓ ભાઈ, ઉઠો.
હા હા, હળાહળ સત્ય.
હમ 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 હમ
વાહ, પછી વાત એમ ને તો સારું કહેવાય.
તમે જાઓ પછી વાંચો છે તો.
લ્યો, પછી મોબાઈલમાં ડેટા ના આવે ને એટલે અત્યારે તો વાઈફાઈ કરીને ડેટા જોવો, પણ પછી ડેટા હોય નહીં તો.
હમ
ચિંતન બાઇક ની હવા પૂરે છે, બાઇકમાં ઓઇલ ભરે છે,
બાઇકની સર્વિસ ચાલુ થઈ ગઈ છે.
વાદળી ઓઇલ.
જો ગરમ ગરમ કેવું લાગે, અંદર ધુમાડા નીકળે.
ચા.
તો હવાર હવારમાં બાઇકની સર્વિસ કરવા માંડ્યા છે પપ્પા. તો અહીંયા હવા પૂરવાની છે. તો જો હવા થઈ ગઈ.
હમ
તો જો એક ટાયરની હવા પૂરવાની હતી, અડધી મેં પૂરી, ખાલી બે ત્રણ પંપ મારી.
હા,
જોઈ જો ને,
બહુ કડક જ છે, દબાઈ નહીં
થોડીક પૂરી દો ને પૂરાય. આનું ઢાંકણું ચા પૈસા એટલે
ફૂલ હવાતી નહીં.
જરૂર છે.
મિત્રો, કંઈક આવું છે માહોલ આપણે સવાર સવારનું. તો મળીએ.
હા જે
હા જે તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. Pratik અને ચિંતન તો થઈ ગયા છે. હવે સવાર સવારમાં ટનાટન તૈયાર થઈ જાય છે, નહીં ધોઈ.
નહીં જ દેવાનું હોય હવે, નિશાળ ચાલુ થાય પછી નહીં નાવાનું,
હા, નિશાળ ચાલુ થાય પછી પાછું નહીં નાહવાનું, પાછું અગિયાર વાગે નાહવાનું.
બપોરે જ નાવાનું
હમ ઠીક છે, ચલો મિત્રો મળીએ સાંજે. આજે છે મંગળવાર, જોઈએ શું થાય છે આજના દિવસમાં. બને રહેજો બ્લોગમાં એન્ડ
સુધી.
સુધી.
જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ.
ચલો મિત્રો, bye bye.
Eight hours later.
આ ચોટાડે એટલે જ હતું.
એવું એમ તારા
હમ
દવી
ના વીસની કોને નીકળતા?
હમ આમાં થાય.
વીસની
બે દવા ની બે આવી ની.
ચોટાડ લઈ જાવ એમ. શું નામ પડીકાનું?
દને જોઈએ
હા,
પડીકાનું નામ શું?
તો
ટોમેટો ચપાટા.
હવે અંદરથી ગમે એવું હોય.
કેચઅપ.
ઠીક છે મિત્રો, તો જો આવી ગયા છે ઓફિસથી ઘરે અને આવતાની વેત જ Pratik ને ચિંતન પડીકામાંથી દસ દસની નોટું, વીસ વીસની નોટું નીકળીશ ભાઈ ખોટી. અને અમારા હોમ મિનિસ્ટર લગભગ શાકભાજી લઈને આવી ગયેલા છે એવો અંદાજ આવી રહ્યો છે. ચલો ચમનું છે રેડી? કાકડી બાકડી લાય બસ. શું વાત કરે આપણી? હાવ આવું હળે હળ ખોટું. હે શું લાય હે?
ચોરી.
ચોરી. ચલો તાણે સોરી.
બટાકા ડુંગળી
તો આજ તો સોરી હે ભાઈ. નીકળા પૈસા.
પૈસા પૈસા દેખો.
હા પૈસા જોઈ.
વાગી કે પોણા સાત ને અહીંયા આવી ગયા બધા ઘરે. તો જુઓ મમ્મી અહીંયા ફોડે છે ચોરી, કેમ કે આજે બનવાનું છે ચોરીનું શાક. તો અહીંયા જો Pratik કરે મોબાઈલ જોવે છે અને
સવારે બનાવવાનું તો એક કઈ ખાવાનું નહીં બોલ.
શું બનાવે છે?
સવાર મગની દાળ બને તે ખાધી હતી?
થોડીક ખાધી હતી.
મગની દાળ તે ખાધી જગા?
એ કે મેં ખાધી જ નથી.
ચમ
કે એવું શું બનાવ્યું તું મગની દાળ ને? કે એવું શું બનાવ્યું તું?
નહીં
બેઠા હતા પેલા. એવું શું શું બનાવે તું? પાણી પાણી હતું સાચી કે આમ નાનું હજુ એક પડી છે બોલ.
હા
હે
તોયો લાગી તું ના
નકરું પા મને તો મને મને તમે નતા ને તો કેવું છે કે હાવ પાણી રમતા જેવું કરીને જેલ. અરે ખાવ રે ત્યાં તો નરું મોરું સાણ જેવું એટલે શું કરીને જઈએ. તે પછી માન માન કરી ઉતાર્યું, અડધો પડધું રાખ્યું. ત્યાં શું થયું તું?
મેં ચાખી જ નહીં જોઈને ના ખાધું.
બસ હાવ એટલું ખરાબ રાંધે.
મેં તો મેં તો આટલું જ ખાધું. ખા
હમ
તો હા, દાળ ભાત
ખાલી દાળ ભાત જ બનાવતા આવડે નહીં?
પેલા ડાળ ગમતી હતી, હવે તો છે ગમતી.
દાળ ભાત જ હારા બનાવતા આવડે ખાલી.
પંખો ધીમો થઈ જાય નહીં?
પંખો ધીમો થાય એટલે લાઈટ બે આ બે ચાલુ થવા માંડે.
બરોબર. તો આમાં તાર મમ્મીને આપણે શું કહે છે હવે?
ખાલી દાળ ભાત બનાવતા હારા આવડે.
હે, કાલ તો દાળ ભાત તો સારી બનાવી હતી ચમ.
અસ્ટમ્પલા
હા, દાળ ઢોકળી, દાળ ભાત, કઢી ખીચડી એ બધું સારું આવડે.
હે,
હમ
શું સારું આવડે?
ફુલેવર ફુલેવર
તારું શું કેવું છે?
ફુલેવર સારું, ફુલેવર ફુલેવર સારું બનાવે,
ફુલેવર ને દાળ ભાત.
હા, મને તો ગમતું જ નહીં.
પણ એ શિયાળામાં.
હમ અત્યારે થોડું ભાવે.
હા, અને કુબી જો અત્યારે આજ લાવીએ. સોરી સોરી,
સોરી
સોરી બોલો છો.
એના સિવાય બીજા કોઈને ભાવતી નહીં.
હમ
ચીની મેચ આજ?
આજ શીની મેચ હશે? કઈ દે.
આજ
R C B versus C S K.
Can Canada અને Pakistan.
Hyderabad.
આ હે
લે,
કેનેડા અને પાકિસ્તાનની મેચ આજ.
મને લાગ્યું કેનેડા વર્સેસ હૈદરાબાદ. હૈદરાબાદ
કોણ જીતશે હાલ બોલ, કહી દે, પાકિસ્તાન કે કેનેડા?
કેનેડા જીતા.
બસ,
હમ
હા, પાકિસ્તાન જીતશે બોલ.
પાકિસ્તાન. પાકિસ્તાન પાકિસ્તાન.
હું થોડો પાકિસ્તાનનું
તું પાકિસ્તાન અને કેનેડાનો છે તો પછી
ના,
કેનેડા ઇન્ડિયામાં આવ્યું.
આરસીબી નું હું
કેન્યા છે, કેનેડા નહીં હોય, કેન્યા.
આરસીબી કયો દેશ છે?
આરસીબી દેશ નહીં, આરસીબી ફ્રેન્ચાઇઝી કહેવાય,
તો તો એમ જ રાખી હતી ને.
રોયલ ચેલેન્જર બેંગ્લોર એમ.
હમ
એટલે આરસી આરસીબી રહી ને એક ફ્રેન્ચાઇઝી છે આપણા દેશમાં દેશમાં ક્રિકેટ રમાય એમ, દેશના અલગ અલગ રાજ્યોની ક્રિકેટ ટીમ, એટલે આરસીબી રોયલ ચેલેન્જર બેંગ્લોર, બેંગ્લોરની ટીમ કહેવાય.
R C B versus C S K.
તું તને કોનું ફેવરેટ છે?
R C B.
RCB. આપણે છે ખબર, Mumbai.
R C B versus India.
હા,
Mumbai Sachin તેંડુલકરની team હતી ને, એટલે મુંબઈ.
Mumbai India. આપણો આરસીબી વિરાટ,
આપણો ફેવરેટ ખેલાડી સચિન હે.
આપણો વિરાટ કોહલી.
સચિન ચાર રમત છે બહુ.
સચિન હવે થોડો રમે તો રિટાયર થઈ ગયો.
હમ
હજુ અમે રિટાયર નહીં છે.
હજુ એમ એસ ધોની ઇન્ટરનેશનલ રિટાયર થઈ ગયો, પણ કહેવાય ને આઈપીએલમાં રમતો આ વખતે.
હવે ચાર રમો પૂરું.
રામ હ હું નહીં રમતો હું.
કનાડા જ છે હો, કેનેડા જ છે જો, કેનેડાની ટીમ છે, કેન્યાની કેનેડા.
કેનેડા એવું.
આરસીબી ને એકવાર આવી જાય ને તો આરસીબી ને હું સપોર્ટ દઉં.
ભાઈ ફૂલ સપોર્ટ આરસીબી ભાઈ હો, આપણે ફૂલ મુંબઈ ને.
હમ Pratik હારે.
તારે
મુંબઈ ના આ
આરસીબી
હમ
મુંબઈ નો છે ખેલાડી ગમે.
મુંબઈ નો રોહિત શર્મા.
હમ મુંબઈમાં રોહિત શર્મા.
આ કોણ હે?
આરસીબી નહીં Pratik.
આપણા આરસીબી નું વિરાટ કોહલી,
આપણે મુંબઈમાં રોહિત શર્મા.
રોહિત શર્મા.
રોહિત શર્મા.
અને ઇન્ડિયામાં હું બોલું?
ઇન્ડિયામાં ઇન્ડિયા બુમરાહ.
બુમરાહ. હમ
તો ઇન્ડિયામાં મારા હે ને અત્યારે હાલનો ફેવરેટ ખેલાડી કોણ ખબર મારો?
હમ રોહિત શર્મા.
ના, રોહિત શર્મા નહીં.
ઇન્ડિયામાં થોડો
ઇન્ડિયામાં રોહિત શર્મા કેપ્ટન હે અત્યારે.
તને તો બધું ખબર હે ને.
અત્યારે મારો ફેવરેટ ખેલાડી કોણ ખબર?
કોણ
યસ યસ.
જો સૌથી પહેલા રહ્યો ને
હમ
કોણ?
પેલા સચિન હતો, બરાબર?
હા
સચિન જ્યાં પછી હે ને મેં કોના નામ આવડતું નામ હોય યાદ કહું,
હા,
કેન Pratik તું કહી દે ને આપડે.
આ સંજુ સેમસંગ એ હે, પણ એ બહુ રમતો નહીં.
કશું સિંહ
સંજુ સેમસંગ બહુ રમતો નહીં.
બોમ્બે નું નામ શું શું સિંહ
એ સિવાય બીજો એક છે, એનું નામ સારું છે,
શું બોલું? એડ એડો.
હા ઈશાન કિશન. જો ઈશાન કિશન જોરદાર રમે.
ઈશન કિશન.
ઈશાન કિશન બટ્ટી હોય ને એટલે મને એની હાઈટ નાની તો એ મારો બધો સક્કા ઉડાડે.
આ કેમ નામ
ઈશાન કિશન અત્યારે નહીં રમતો, વર્લ્ડ કપમાં નહીં ઈશાન કિશન.
તો કોણ?
વર્લ્ડ કપમાં રિષભ પંત વિકેટ કીપિંગ એ કરે છે અને ઓપનિંગ બેટ્સમેન એ કરે.
નાનો છોકરો તો મારો મતલબ
તારે કઈ મતલબ નહીં, મારા તો ફેવરેટ ખેલાડી કહેવાય ને ઈશાન કિશન.
મારા તો નહીં, મારા ખાલી વિરાટ કોહલી.
ઠીક છે મિત્રો, જુઓ તો અમારે તો અહીંયા ક્રિકેટની ડિસ્કશન ચાલતી હતી. Pratik માટે વિરાટ કોહલી અને તારે તારે કયો ખેલાડી ખબર હે કે ખેલાડી નામ
તને કાઢી આપ.
હું બોલું?
કોઈ જ નહીં?
જો આરસી
એકાદાને તો નામ ખબર હશે ને?
ચાર જણાને ખબર.
કોઈ બોલ,
વિરાટ કોહલી, ધોની, રોહિત શર્મા,
એ રોય એ વિરાટ કોહલી મારા હ ના ગણાય.
ખેલાડી નામ બોલે રે.
રોહિત શર્મા અને જાડેજા.
જાડેજા.
મારે બોલું
બધા ખેલાડી નામ બોલતો ઇન્ડિયન ક્રિકેટ ટીમના કેટલા ખેલાડી?
અગિયાર ખેલાડી,
અગિયાર.
હા બોલ, પણ ચિયા ચિયા નામ બોલ.
અગિયાર અગિયારનું નામ બોલ.
અગિયાર.
પેલા આરસીબી, સીએસકે,
એ ઇન્ડિયન ટીમ ના કહેવાય, ફ્રેન્ચાઇઝી આઈપીએલની કહેવાય.
ઇન્ડિયન ટીમ બધી ખબર.
ઇન્ડિયન ટીમમાં ખેલાડી કેટલા છે?
અગિયાર.
હા, પણ કોણ કોણ ખેલાડી હોય
એ ખબર
અત્યારે રમતા હશે ને બધા ખેલાડીઓ નામ તો બોલ.
અડધા ના આવડે ને અડધા નહીં આવડે.
તો પણ અડધાના તો બોલ. ક્રિકેટર બનવું અને નામ તો ખબર નહીં કોઈને.
તો મને તો કોઈ કીધું
એટલે કોઈ ક્યાંય આપણે મેચ જોતા હોય ખબર ના પડે?
નામ થોડું નામ બતાવે એમના ટીમ તો મારું નામ
નામ તો હોય જ ને, નામ વગર હોય બધા ખેલાડીઓ?
નામ તો હોય જ તે ને.
એ થોડા સામે.
અને
હા, પણ પાંચ ખેલાડીના તો નામ તો બોલ.
પાંચ જ જણાને બોલવાના ખાલી.
હા બોલું.
બોલો.
ઇન્ડિયામાં ઇન્ડિયાના
હા હા બોલો.
પેલા Virat Kohli,
Virat Kohli number one, two,
Rohit Sharma, પછી
ખડો હો જાય ને તું ખડો.
બુમરાહ,
ત્રણ,
ત્રણ.
પછી બુમરાહ, પછી
तीन नाम हुए हैं, आगे बोलिए सर आप और हम सुनेंगे।
એમ એસ ધોની.
હા, અત્યારે થોડો એમ એસ ધોની તો રિટાયર થઈ ગયો હવે.
चार। रिटायर वापस लेते हैं नाम।
તીન.
બે નામ બોલો ના.
લે જલ્દી કર.
હાર્દિક પાંડ્યા.
હાર્દિક પાંડ્યા.
હાર્દિક પાંડ્યા.
ચાર. પછી
એક રહ્યો આમાં.
ચાર ચાર ચાર. જાડેજા.
જાડેજા થોડો રમો ઇન્ડિયામાં.
જાડેજા રમત છે ને.
હાલો, આ જાડેજા.
કેટલી ભીડ હે નહીં ચોપડાનું ને બધું લેવાનું.
આ પપ્પા.
તે હોય જ તે ને, તો આપણે સારું કર્યું વહેલા લઈ આવ્યા, નકર
હજુ કાકા અમને લાયા નહીં છે ને.
ભીડ હતી અત્યારે તે નહીં.
હમ
તો ભીડ તો હોય જ ને. અત્યારે કપડાં લે ને તો આ વખતે કપડાનું હોય નહીં એટલે, નકર કપડાવાળા નહીં ભૂલ હોય.
તોય અડધા લે છે ને કપડા લે.
હમ તે તો ન હોય.
જો આ રહ્યો એ હે, જો ઇનામ
સંજુ સેમસંગ.
સંતુ સેમસંગ.
એ નહીં સંજુ શ્યામ. હા હા, દેખાડ તો કેવા હાથા લીધા.
હા, જો ભાઈ, હા દા લીધા છે. તમે લીધા.
મારા તે મારે એવું તો પેન્ટ કરવાનું.
હા,
સડો જ કરાવી દઈ તો.
તાર તો બરોબર, તાર તો બરોબર જ છે.
ના,
તારે છે સડો કરવાનો જરૂર.
આ ચોમાસામાં ત્યાં તકલીફ નહીં, એક તો કપડાં પહેરવાની.
બધા મારું કેવું મારું કેવું.
અલે આ તો બંધ હતું.
સીમા સીમા રમ.
સમજો, પેલા જો તાલુકામાં રમવા,
હા, બધું ખબર બોલને ખબર.
તાલુકામાં રમવા, જિલ્લામાં રમવા, કેન્દ્રમાં રમવા, પછી રાજ્યમાં રમવા, અરે નેશનલ રમવા અને ઇન્ટરનેશનલ રમવા.
પછી પછી ઇન્ટરનેશનલ.
હા, ઠીક છે મિત્રો, જો અત્યારે હાલમાં માહોલ આવો છે કંઈક.
કર્ણાટકા.
બને રહેજો બ્લોગમાં સુધી, મળીએ થોડી વારમાં.
Bye bye, good.
વાગી ગયા છે આઠ, પણ હજુ કાંઈ અમારે જમવાનું ઠેકાણું પડતું નથી. અહીંયા થોડું ઘણું આવી ગયું છે. શું કે આમાં કેટલી વાર? આઠ વાગ્યા, સાડા સાતના ટાઈમના હાલવાનું ના થોડું હજમ કરવાનું, ત્યાં તો પણ હાવ ટાઈમ બગાડી નાખ્યો.
હા, આજ તો પપ્પા કેટલું વહેલું જવું પડશે.
હે એને આ હાલવાનું તો બધું મારું બાતલ જ જાય એવું છે, કારણ કે રાતે શું આપણે ખાઈને સૂઈ જઈએ એટલે પેટમાં જામી જાય બધું.
હમ સાચી વાત છે.
લાવ સાકર
હા, સાચી વાત છે. આપણે કઈ બોલવા આપણે તો કઈ બોલવા.
ખોટી વાત નહીં, આપણે હાડા હાથે જમતા હતા એની જગ્યાએ હવે રેડી થઈ ગયું. આમાં બહુ લપ ના કરશે.
હા,
તો આ તો બપોરની ડાયરેક્ટ ગરમ થાય હે. ચલો મિત્રો, જમવાનું થઈ ગયું રેડી. શું છે જમવાનું? આ શું બનાવ્યું હે?
આજે
ચોરી
શું બનાવ્યું હે?
ચોરી.
સોરી સોરી કે શાક ઓર રોટી. સો ગાइस तो देखो,
ફાયદા. Thank you thank you.
One two three four.
अरे और
सो गाइस तो देखो अभी चलने गया था, नौ बजे गए और तो थोड़ा ठंडा करने का मूड था।
अब मैं सबको बांटूंगा।
Pratik को दो तीन दिन से बोल रहे
Pratik को बहुत गर्म,
ये लो
थे। Thank you thank you,
mummy.
बेचारा बहुत खुशी में।
खुशी में है। Thank you का वो करने भी नहीं रुका। Thank you
welcome.
धन्यवाद
तो किसको बोलना चाहिए thank you?
आपको
आपको।
तो आप बोले, बोलो
नहीं
तो Like कर सकते हैं।
thank you.
વાટકાને ઢેકણું લાગે.
વાટકા બાટકા અત્યારે રાતે ના
આ તો ના નહીં એટલે એવું હોય.
હા હા.
મોટા થાવ પછી તપેલું જોઈએ.
હમ
હમ.
<laughs> ना धो के फर्स्ट क्लास हो गए हैं सोने के लिए, पर अभी आ गई गुल्फी तो बिगड़ने के लिए, बराबर ना?
हाँ,
तो अभी चलो गाइस, तो इस इसके साथ अभी
રસ કરે હાલત તે.
ये तो अच्छी है, ठंडा हो जाएंगे।
हाँ
પપ્પા, ઉપવાસ હોય કશું ના ખાવે?
हाँ हाँ નાખો હે,
કેમ?
ગુલ્ફી
અને બપોરે ખાવી તો?
એક ટાઈમ ખાવાનું હોય.
पता चाहिए बात आई कहाँ से कहाँ जाता।
કરો એન્ડ હાલો.
તો મિત્રો, ગુલ્ફી સાથે આજના બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good.
Good night.
અહીંયા રે, અહીંયા રે, મળી આવો બ્લોગ સાથે.
મળીએ આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.
Vande Mataram, take care, bye bye.